નમસ્કાર મિત્રો, હું છું તમારો આશિક ડિજિટલ. તો મિત્રો, તમારા માટે નવો વિડીયો લઈને આવી ગયો છું. તો મિત્રો, તમને ખબર જ હોય છે કે રાકેશ બારોટના નવા નવા ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે. તો મિત્રો, અત્યારે રાકેશ બારોટનો અને એક હિરોઈનનો મસ્ત વિડીયો વાયરલ થયો છે. તે વિડીયો એ હિરોઈન કેવું સરસ મજાનું રાકેશ બારોટનું સોંગ ગાઈ રહી છે એ તમે સાંભળજો આ વિડીયોમાં. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, આ ગીતનું શૂટિંગ પણ અત્યારે ચાલી રહ્યું છે અને ગીતના શૂટિંગમાં તમને ખાસી બધી મજા આવવાની છે. તો આ ગીત લગભગ સારેગામા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આવશે. અને મિત્રો, આપણે હવે સાંભળો આ વિડીયો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, સરસ મજાનું કહી રહી છે આ છોકરી. આ રાકેશ બારોટ ભેરું જ કામ કરી રહી છે. તો સાંભળો તમે આ વિડીયો અને વિડીયો ગમે તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
એ ગોમના સેવાડે પહોંચી હિબકે હિબકે રોયો, જીવ કે નારી જતી રહીને પ્યાર મારો ખોયો.
વાહ વાહ.